નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Shivamvavechi ઉપર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, ધોરણ 10 માર્ચ 2024 પરીક્ષાના પરિણામની ગુણ ચકાસણીની અરજી તેમજ ધોરણ 12 માર્ચ 2024 સામાન્ય પ્રવાહના પરીક્ષાના પરિણામની ગુણ ચકાસણીની અરજી માટેની જે સૂચનાઓ છે એ આવી ગઈ છે અને એની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ બંને માટે સરખી પ્રક્રિયા છે અને જે એની સમય મર્યાદા છે એ પણ સરખી છે. જેમ કે ધોરણ 10માં પણ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20/5/2024 સાંજે 5 વાગ્યા સુધી છે. એવી જ રીતે ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં ગુણ ચકાસણી માટે એટલે કે રીચેકિંગ માટેની અરજીની છેલ્લી તારીખ 20/5/2024 સાંજે 5 વાગ્યા સુધી આ તમે ફોર્મ ભરી શકો છો. એના માટે સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારા પાસે મોબાઈલ નંબર હોવો જોઈએ. ત્યારબાદ તમે જે તમારો બેઠક નંબર જે તમારી રિસિપ્ટ હશે એ લઈને જવાનું છે અને મોબાઈલ નંબર એન્ટર કરી એમાં ઓટીપી આવશે. ઓટીપીમાં ડિટેલ ભરી અને તમારે સબમિટ કરવાનું છે. તમારો પાસવર્ડ એન્ટર કરવાનો છે. આ રીતે રજિસ્ટ્રેશન કરી શકશો. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમારે લોગિન કરવાનું છે. લોગિનમાં એ તમારો સીટ નંબર, મોબાઈલ નંબર અને પાસવર્ડ કરી અને લોગિન કરશો. લોગિન કર્યા બાદ તમારું રિઝલ્ટ દેખાશે. એમાં જે પણ વિષયના ગુણો તમે રીચેકિંગ કરવા માંગતા હો એ વિષય પર ટિક કરવાનું છે. ટિક કરશો એટલે સામે એક બોક્સ ઓપન થશે. એમાં તમારે ઉત્તરવહીના બારકોડ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ પેમેન્ટ કરવાનું છે. મિત્રો, તમે અત્યારે દાખલા તરીકે ફોર્મ ભરો છો ત્યારે એક વિષયમાં ટિક કરો છો અને એક વિષય માટે અરજી કરો છો. ફરી તમને એ થાય છે કે ના, બીજા વિષય માટે પણ તમારે અરજી કરવી છે, તો બીજી વખત રજિસ્ટ્રેશન કરવાનું નથી, ખાલી માત્ર લોગિન જ કરવાનું છે. લોગિન કરી જે વિષયમાં ફરી તમે બીજા વિષયમાં કોઈમાં રીચેકિંગ કરવા માંગતા હો તો એ વિષય પર ટિક કરો, એની સામે ઉત્તર વહીનો બારકોડ નંબર એન્ટર કરો અને પે નાવ કરી અને ફી ઓનલાઈન ભરી શકો છો. ઓફલાઈન ભરવાની પણ બંને ઓનલાઈન અને ઓફલાઈન બંને સુવિધા અવેલેબલ છે, પરંતુ ઓનલાઈન ફી ભરવી સસ્તી પડશે, કારણ કે ઓફલાઈનમાં 60 રૂપિયા ચાર્જ લાગે છે અને પ્લસ જીએસટી એટલે પણ 100 રૂપિયા જેવું થઈ જશે. તો ગુણ ચકાસણી માટે વિષય દીઠ 100 રૂપિયા ફી છે અને અરજી ફી 20 રૂપિયા છે. તમે જેટલા પણ વિષયનો રીચેકિંગ કરવા માંગતા હોય દરેક વિષય દીઠ 100 રૂપિયા ગણી લેવાના. આ રીતે તમે ઘરે બેઠા ઓનલાઈન રીચેકિંગનું ફોર્મ ભરી શકો છો. જો મોબાઈલથી પણ આ પ્રક્રિયા તમે કરી શકો છો. જો તમને આ બાબતે કંઈ કન્ફ્યુઝન હોય તો જો વાવ કે થરાદના રહેવાસી છો તો નેશનલ કોમ્પ્યુટર વાવ અને થરાદ બંને જગ્યાએ તમને સરસ રીતે ફોર્મ ભરી આપવામાં આવશે. આ બાબતે કોઈ પણ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમે હોય તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.